સાચું નાણું.
એ મારી દોલતમાં, મારી દોલતમાં જાજને પખાજ રે, શામળા ગીરધારી રે. મારી
દોલતમાં જાજને પખાજ રે, શામળા ગિરધારી.
ઓ મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી. મારી
હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
એ મારી હુંડી, એ મારી હુડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી રે. મારી
હુડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
શામળા ગિરધારી,
શામળા ગિરધારી,
શામળા ગિરધારી.
ખાલી એક ગરથ મારું ગોપી ચંદન અને તુલસી હેમનો હાર, સાચું નાણું મારે શામળો, મારી દોલતમાં ઝાંઝને પખાજ. ભગવાન સૌની લાજ રાખે છે. દ્રૌપદીની લાજ ભગવાને રાખી. કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમ્યા એમાં બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ મળ્યા. બાર વર્ષનો ગુપ્તવાસ અને તેરમું વર્ષ, બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસનું સમાપન થયું. એટલે વિદુરજી મહારાજે ધૃતરાષ્ટ્રને કહ્યું કે મહારાજ, પાંડવોને એની હવે રાજ્યનો હિસ્સો આપી દેવો જોઈએ આપણે. પરંતુ દુર્યોધન કલીનો અવતાર છે, એ માન્યો નહીં. એમણે વિદુરજી મહારાજનું અપમાન કર્યું છે, ન બોલવાના શબ્દો બોલે છે. ત્યાં સુધી કહ્યું કે મારા રાજ્યમાં રહી મારું અનાજ ખાઈ અને પાંડવોનું હિત ઈચ્છવું હોય તો નીકળી જાઓ મારા રાજ્યમાંથી, સૈનિકો કાઢી મૂકો આને. અને એ દુર્યોધને અપમાન કર્યું એટલે વિદુરજી મહારાજ નીકળી ગયા. ભગવાન દૂત બની અને પાંડવોનો સંદેશો લઈ અને કૌરવોને સમજાવવા માટે આવે છે, પણ દુર્યોધન માન્યો નહીં. ભગવાનનું સ્વાગત બહુ મોટું કર્યું, પણ ભગવાનની વાત ન માન્યો. અંતે પરમાત્માએ એના ઘરે ભોજન ન કર્યું, વિદુર કાકાના ઘરે ભોજન કરી અને ભગવાન નીકળી ગયા છે. આમ પણ દુર્યોધને બત્રીસ ભાતના પકવાન બનાવ્યા હતા, પણ ભગવાને તાંદળિયાની ભાજી અને રોટલો ખાધા. કેમ?
આ સંસારમાં તમે કેટલી સામગ્રી બનાવો છો એ મહત્વ નથી, કેવા ભાવથી બનાવો છો એ મહત્વની છે। દુર્યોધન કે મેવા ત્યાગે,
દુર્યોધન કે મેવા ત્યાગે,
સાગ વિદુર ઘેર ખાઈ, સબસે ઊંચી
પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
પ્રેમ કે વશ અર્જુન રથ હાક્યો,
પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો,
ભૂલ ગયે ઠકુરાઈ.
સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
ભગવાને વિદુર કાકાના ઘરે તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાઈ અને પરમાત્મા નીકળી ગયા હતા। આ બાજુ ભગવાને દુર્યોધનને બહુ સમજાવ્યો હતો, પણ સમજો નહીં અને યુદ્ધ એ જ નિર્ધાર કરીને બેઠો। પછી વિદુરજી મહારાજ તીર્થયાત્રા માટે નીકળી ગયા। ઘણા વર્ષો વીતી ગયા, યુદ્ધ પણ સમાપન થઈ ગયું અને પરમાત્મા પણ સ્વધામ ગમન થઈ ગયા। ભગવાને પોતાની પાદુકાઓ જ્યારે ઉદ્ધવને આપી હતી, ઉદ્ધવ પાદુકાઓને લઈ અને ફરતા ફરતા યમુના કિનારે આવ્યા તો યમુના કિનારે વિદુરજી મહારાજ સાથે એનો સંગમ થયો અને એ વિદુરજી મહારાજને સમાચાર મળ્યા કે ભગવાન સ્વધામ ગમન થયા। પરમાત્માનો સંદેશો સાંભળવાની ઈચ્છા વિદુરે વ્યક્ત કરી, પણ ઉદ્ધવજી મહારાજે કહ્યું કે ભગવાનનો સંદેશો સાંભળવો હોય તો તમે ગંગાના કિનારે મૈત્રેય ઋષિના આશ્રમમાં તમે જાઓ તો ત્યાં તમને ભગવાનનો સંદેશો સાંભળવા મળશે। એટલે વિદુરજી મહારાજ એક રાત્રિ યમુનાના ઘાટ ઉપર પસાર કરી અને પછી નીકળ્યા છે। ચાલતા ચાલતા તેઓ મૈત્રેય ઋષિના આશ્રમમાં આવ્યા। મૈત્રેય ઋષિના આશ્રમમાં આવી અને પ્રશ્ન કર્યા કે બાપજી, આ સંસારમાં સુખ અને દુઃખ શા માટે પ્રાપ્ત થાય છે એની મને વાત કરો। મૈત્રેય મહારાજ કહે છે કે વિદુરજી, પ્રશ્ન તમારો બહુ સારો છે। સુખાય કર્માણિ કરોતિ લોકો ન તૈ સુખમ વાન્ય દુઃખારંભા વિંદેત ભૂયસ્તતએવ દુઃખમ।
વિન્દેત ભૂયસ્તત એવ દુઃખં યદત્ર યુક્તં ભગવાન
વિદુરજી મહારાજ, આ સંસારમાં સુખ અને દુઃખની પ્રાપ્તિનું સાધન એક જ છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મથી માણસ સુખને પામે છે અને